નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાન હાઈકોર્ટે આશારામ બાપુને રાહત આપી અગિયાર વર્ષમાં પ્રથમ વખત સાત દિવસના પેરોલ મંજૂર કર્યા. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરીશું અને અમારા વિડીયોમાં તમે જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામ બે સપ્ટેમ્બર બે હજાર તેરથી જેલમાં છે અને ત્યારબાદ તેમને જેલમાંથી બહાર આવવા અને જામીન મેળવવા માટે ઘણી વખત પ્રયાસ કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયો. તો મિત્રો, વધુ વાત કરવામાં આવે તો રાજસ્થાન હાઈકોર્ટે જોધપુરની સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા ધર્મગુરુ આશારામ બાપુને સારવાર માટે સાત દિવસના પેરોલ આપ્યા છે. તો મિત્રો, પંચ્યાસી વર્ષીય બાબા પોલીસ કસ્ટડીમાં સારવાર માટે મહારાષ્ટ્ર જશે. તો મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આશારામ બાપુને જોધપુરની પોકોસો કોર્ટ તેમના આશ્રમમાં એક સગીર પર બળાત્કાર કરવા બદલ દોષિત ઠેરાવ્યો હતો અને તેને આજીવન કેદની સજા ફટકારી હતી. તો મિત્રો, ગુજરાતની એક ટ્રાયલ કોર્ટ બાબાને બે હજાર તેરમાં તેમના સુરતના આશ્રમમાં એક મહિલા શિષ્યા પર ઘણી વખત બળાત્કાર કરવા બદલ દોષી ઠેરાવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.